જો તમે સાયબર ક્રાઇમને લઈને ભોગ બન્યા હોય અને તમારે તાત્કાલિક ફ્રોડમાં ગુમાવેલા નાણાં અંગે એકાઉન્ટના હેકિંગ વિશે સાયબર સેલમાં ફરિયાદ કરવી હોય તો ઓછામાં ઓછી ત્રણ મિનિટ માટે રેપિડ જેવી સિસ્ટમને સહન કરવા માટે તૈયાર થઈ જજો. સાયબર ક્રાઇમની ફરિયાદ લઈ તત્કાલ એક્શન લેવા માટે શરૂ થયેલી હેલ્પલાઇનની ઓટો વોઇસ સિસ્ટમ સામે હવે સવાલ થઈ રહ્યા છે. ઓગણીસો ત્રીસ હેલ્પલાઇન છે કે મોબાઈલ કંપનીનો કસ્ટમર કેર નંબર, તેવી ચર્ચા પરેશાન લોકોમાં થઈ રહી છે. આ નંબર ઉપર ભોગ બનનારા કોલ કરે ત્યારે જુદા જુદા ઓટો વોઇસ સિસ્ટમ અને ઓપ્શન સિલેક્ટ કર્યા બાદ અઢીથી ત્રણ મિનિટ બાદ સામે સાયબર સેલના પ્રતિનિધિ સાથે વાત થઈ શકે છે. તો બીજી તરફ સાયબર સેલના અધિકારીઓ પોતાનો બચાવ કરતા આ સિસ્ટમ લોકોની સરળતા માટે ઊભી કર્યાનો દાવો કરી રહ્યા છે. સાયબર ક્રાઇમને રોકવા અને ત્વરિત એક્શન લેવા માટે કેન્દ્રીય ગૃહ વિભાગે one double five two zero helpline નંબરની જગ્યાએ બે હજાર બાવીસમાં national cyber helpline number one nine three ઝીરોની સેવા શરૂ કરી હતી. આ હેલ્પલાઇનનું સુકાન દરેક રાજ્યના સાયબર સેલને સોંપવામાં આવ્યું હતું. ખાસ કરી હેલ્પલાઇનનો હેતુ એવો હતો કે કોઈના ખાતામાંથી ઓનલાઈન ફ્રોડ કરી સાયબર ઠગોએ બીજા ખાતામાં ટ્રાન્સફર કરેલી રકમ રોકવાનો હતો. પોલીસ દ્વારા સાયબર ક્રાઇમનો ભોગ બનેલા વ્યક્તિના નાણાં જે ખાતામાં ગયા હોય તે ખાતાને ફ્રીઝ કરવામાં આવતું હતું, જેથી ફ્રીઝ કરેલા બેંક ખાતામાંથી ભોગ બનનારની રકમ પરત લાવી શકાય. અગાઉ આ હેલ્પલાઇન ઉપર તમે કોલ કરો એટલે તુરંત જ પોલીસ અધિકારી તમારી સાથે વાત કરી તમારી ફરિયાદ લઈને એક્શન લેતા હતા. જોકે છેલ્લા કેટલાક સમયથી આ હેલ્પલાઇનમાં સાયબર સેલે ગોઠવેલી ઓટો વોઇસ સિસ્ટમને લઈને ભોગ બનનારા લોકોમાં નારાજગી જોવા મળી રહી છે.